એ ભંગાર ભંગાર, એ ભંગાર્યો આયો, ભંગાર્યો આયો, ભંગાર્યો. અલે ભંગાર આયો, ભંગાર.
કોઈ એની શોધી લેતા દે.
એ ભંગાર, હું ભંગાર્યો. લે એવું નહીં, લે ભંગાર્યો, ભંગાર્યો, ભંગાર.
ભંગારિયો આવ્યો, બધું ભંગાર પડાઈ જ દે. નહીં રાખવું કઈ. એટલે હું ભંગાર લાવું. એટલે ઓય તસ પડી નહીં. એટલે આ ખુશી ખુશી પડી બધું લાવી આવી જ દે. એટલે આ ચીટલું છે, આટલે જ આ દે નાખું બફર આઈ જાય ચીટલી. એટલે હારી ચાલે, એટલે ઉછેલ કોણ લે? લે હું બરે આ બધું લેતા જ જાઉં ભારે. લે, કશું રાખવું જ નહીં, કશું રાખવું જ નહીં. લે.
એ લાવ લાવ, જેટલું ભંગાર લાવ લાવ.
પૈસા તો આવશે ને?
ઉવે ઉવે.
હા, કેટલા આવશે? કેટલું પડ્યું હોય વ્યાજબી ભાવ કરી આલજો.
હા હા, લેતા.
બરોબર તો કેટલું પડ્યું હોય.
એ કાકા, આ બાઈક આલવાનું ભંગારમાં?
એટલે તારો બા નવું જ લાવે હજુ તો.
ભંગાર જેવું થઈ ગયું તાને લાવો ને, હવે હાલ દઉં.
જોઈને બીજું ભંગાર પડ્યું છે એટલે એ 25,000 નું રહ્યું.
25,000 હાલ દઉં. હા, લેતા આવો બીજું ભંગાર.
આ બધું હાલી જ દે બની થઈને. બખડી બખડી શું કરવું છે? બાટલો ના લે. ઓના બધા પૈસા આવશે.
લાવ લાવ.
ઓના આવશે ને પૈસા.
ઓ ઓ, બીજું નહીં પડે?
બીજું પડ્યું છે.
બીજું લેતા આવો તમે જો.
આ પકડો તમે. એટલે એના અંદર તો મેલો હજુ જોખી છે નહીં.
તો હું જોખી લીધું, મારા હાથ જ જો વજન કોટો.
ઓ પાછા ખુરશી જો નવી નવી છે.
વાત મજાજી મજાજી બધો હોય હોય ધંધો થઈ ગયો. હાલ કરી જી મજાજી, બધો વખરો હોય ને હોય થઈ ગયો હે. અને હાલવા જ છે થોડા હાલ દે આના પૈસા હે. ગોડો શોખ બધું લાવતો, એટલું બધું આવી ગયું, આખી લારી ભરી જઈ.
અલે આ ભંગાર આયો, ભંગાર આયો. અલે ભંગાર નહીં, ભંગાર્યો હું. એ ભંગાર્યો આયો, ભંગાર્યો. એ ભંગાર્યો, ભંગાર્યો. એ ભંગાર આલુ હતો. પ્લાસ્ટિક 25 રૂપિયા, લોખંડ 30 રૂપિયા.
બધું વેચી જ મારું. એટલે પીપળા ખાલી જ નહીં. એટલે આ પીપળા ભરેલા હે. આ આર્યું ને આર્યું બધું વેચી મારું. તે જ નહીં ખરાબ તો બધું વેચી મારું. એટલે જા દે ડોલ રહી આ લઈ જા. હવે કેટલા પૈસા આવી જાય.
મજા મજા, આ ગોડો શું લઈને આવે છે?
લ્યો, તમારા ગાડી જ કરી જાય.
એ આ તો ગોડો શું લે, નવા નવા તાર ડૂસી મારશે તો.
એટલે નવા નહીં, ચીપલે પડે હીરો.
એ ગાડી ભરી છે, મજા મજા.
લગી નવા વધારે પૈસા આલો પડશે હો ને.
તારું ભંગાર ઘરે નહીં શું? તું બધું ભંગાર વેચી રહ્યો હી? તારું ભંગાર્યું પ્યોર જ્યું શું?
લા, તું ક્યાં ભંગારની વાત કરી?
તારું ભંગાર્યું.
એટલે ભંગાર નહીં તારો બા.
ઓય કાળિયા, બાહુમના જઈશ.
તો તું શું માર ડોશી હમું જહી?
તાર ભંગારી, તાર ડૂસી, તાર બધું વેચી નવું નવું. માર તો હારું હેડ, આ હેડ 200 રૂપિયા જાય. બીજું લેતા, બીજું લેતા જા ફટાફટ.
એટલે હું હજુ તો ચિઠ્ઠી પડી સુધી લેતા આવું.
આ બાઈક આલ દે બુડા.
લે, બાઈક નહીં હાલવાનું. લે, તો પીપળાના પીપળા આવી જતા ના ભરેલું હોય, શું કરવાનું? તો તેનો ડબ્બો પડ્યો પછી લઈ લે. લે, ગેસનો બાટલો લે, લે, જલ્દી જલ્દી. લે, આ તો ભરેલો હોય. લે લે, આ લઈ જા, જાતે. એટલા પૈસા આવી જાય તો તાબુ ભરાવું પછી. અલે, એટલા બધા છે ને આવતા હશે, હું ભૂલી ગયો. હટલે લે લે, હટલે.
લાવ લાવ ફટાફટ. એ તમે તો ચીટલી માં બધું આ આખી લારી ભરી જાય.
કે ચીટલી પડી, પણ આ તો હજુ કરવા આપેલું એટલે.
લેતા આવ ને બીજું.
એટલે એ
બીજું લેતા આવજો આમ.
બીજું નહીં,
હે હે
આટલા પૈસા આલો હજુ.
બીજું લેતા આવ.
લે, બરોબર, હજુ પેલા કેમ પડ્યું હોય, લેતા આવ.
ઓય, કોકના ઘરે જ જાય.
એટલે તારો બા મારું જ છે.
તારું છે હતું હવે કાળિયા.
તારે શું ભૂંડા તું લેવાની વાત કર ના ખાય. અરે, આ લઈ જા દે, મને વજન વધારે. આ લે હન તમે આ લઈશ ને, લે ભંગારિયા.
આ તારો બાય ના લેતા આઈ છે, આ લઈ લે.
તાર ચમ ના લઈ લે, વજન વધારે નહીં લેતો. અરે જતો ના રહે, તું મારી મિલી ના આવું. એ જે નાખો લે, ફરે ફરે લે, ફરે ફરે ફરે. ચુઓ ચુઓ જાય, આખું ભરેલું એટલે ઉતર ઉતર.
અલે ઉતરું પણ ધુ આ પેટો છે નહીં. અલે બાઈક બાઈક સાઈડમાં કરતું તો.
સારું કર દે.
હા હેડ ને, તને હિસાબ આલી એ પડે ના લ્યા.
અમે પૈસા ગણવા હતા. એટલે ના પડે, પેલા માં પૈસા દેજે, પૈસા પડતું.
ભણા હિસાબ કર લો.
પૈસા પૈસા કર પડે દે. હું પેલા લેતા બીજું પડ્યું હશે.
એ તું હવે હવે લ્યા.
એટલે કુકનું નહીં, અમારું જ છે.
પૈસા તો તું.
લે, આ પડ્યું, આ પડ્યું, આ પડ્યું. હા, ઉપર પેલા ખાટલો નહીં, પેલા ડોલ લઈ જજે, ખાટલો લઈ જાજે, પડવા દે. આ પાડ લ્યો, પાડ લ્યો, આ જ લઈ જો લ્યો.
લે, આ ચકલી તો ખાટલો ઉપાડીને આવ્યો લ્યા.
અલે ભાજીલો હતો ને, તૂટી જાય.
આ તો ખાટલો લઈને આવ્યો લ્યા. ખાટલો છે
રાતમાં ડોસી મારી જતી ને એટલે આ તો
મરી જની ડોશીનો ખાટલો મને આલી લ્યા. મિલ પાહો જા, નહીં લેવ નહીં બાઈક સાઈડમાં કરું બાબા નથી કે હવે.
આ તો ઓછો ભાવ આલી દે, લે ને.
લે ભંગારા ધોળી ના ઉઠતો, આમ પૈસા લેવાના હતું.
હા, ના ગાડી આવી ગઈ એટલે કંપની સાઈડમાં કરું હો.
ઓ રત્ન રાખજે. લે ઓરો પુડારા લે, ખાટલો લેતો જા.
ના મિલે 100 રૂપિયા ચાલીસ. હારે ના મરી જલી ડોશી ના 150 રૂપિયા આલ દે.
હાલું તો પાર્ટી નહીં ભરાઈ દઈશ, જા. હા, પુડારા તને નહીં હાલું તો બીજે ના હાલ દો.
નહીં લે, હું મરી જલી ડોશી નો કોણ લેતો હવે?
તો પુડારા પેલા છે મંગાવવાનો આવતો તો સારું, એ નહીં હાલો. પુડારા બીજા ભાવ હાલ દેજે મને જે એટલા થતા એટલા પૈસા આપજે, જતો ના રહેતો.
હા રે,
લા હેડ
ઉભો રહે, હિસાબ કરવા દે. ઉભો રહે, હિસાબ કર દો.
કર દે.
એટલે 250 થયા હે.
લા એ પુડારા 250 છે થાય, 1000 હાલ દેજે હેડ.
જમ 250 થાય તાન 1000 બધા ના મળે, તારે નહીં મારા નહીં, 500 આલ દો.
હારું ને 500 હાલ દે હતા. અને મારી છે દારૂ એમ છે ને ઓછો આવશે તમે.
એ શું બોલી લે?
લા કશું નહીં.
લે
હા મારી તી લા નકલી લે આવતી.
આ અસલી હે એને મને જા દે.
પેલા ટોલ વાળા ડોહતા આવે ત્યાં જ નહીં. લે પાછું જા દે. લે એ હોય તો બે ગયા ખોટું ન ટાલી.
અરે ભણેલો કે નહીં ભણેલો? હાચી નોટે જો.
અલે ઓય લે ઓમ પકડી દી એટલે આ તો ઓય આવે નહીં.
ઓય હા રે, મને જા દે.
મુક બે સાઈડ આવે લે.
એટલે જબુ તું ઘઉંમાં પાણી વાર્યું કે નહીં? ચાલ વારા પૈસા હજુ ને મશીન આવવાના. હા, અમે જતો.
એટલે પંખા શું કર્યું?
અલે આ ભંગાર પેલો પડી રહ્યું હતું ને તે ભરાયું.
ચમ ભરાઈ દીધું?
ત્યાં શું કરવાનું, તૂટી ગયું તું બધું.
બધું હાજર છે તમારે બધા.
હાજર હાજર ટપાલે હે.
લે આ પોડારો ક્યાં ને આવ્યો હે લોટમ તો ખબર ના પડી જાય.
અરે આ ડોશી માના તો કોણ આગળ તો અને આ ખુરશી બનાવી દીધું હોત તો.
લા લા દાદા ને તો તું દાદી દે લા હું બાઈક લઈને.
કેટલા રૂપિયા આલ્યું ભંગાર?
એ પડ્યું હોત ચાલો કાકા, મારે ભરી જાય બધી આખી લારી.
ભરાઈ જઈએ.
અમાર ઘરે કશું નહીં. આ તો આટલે આટલું કશું ના થાય.
લા કશું ભાગી નાખતો હતો.
મને આલુ હા હા લઈ લો
ચલો ભાવ આલો તમે ભંગાર?
500.
100 રૂપિયા.
આ બધા ભંગારનો
હા
લે જાનો, તમે કેટલા માલ્યું?
500.
500 રૂપિયા.
મને કે આ ખુરશી ખાલી હોમ. હા તે આ તમારા છોકરા રમવાના થાય. હું તો આ કહું છું.
અલા પણ એમના છોકરો જ નહીં.
આ ડોલ ને બોલ હાજી આલ દીધી બધી.
હા
ડોલ ને બોલ હાજી આલ દીધી કોણ પા.
તા બનતા તું
છે હાજી નહીં છે, દેખાડજો.
અમને લાડ તમે જજો લે હવનમાં હાથકા નાખ્યા વગર.
એટલે કાળિયા પણ ઉભો તો કીધું તું ખાલી.
હા મેં ભંગા વેચીને તમને શું પેલું થાય? લે આ તું જાના લે.
નહીં તમા
લે હું તાર જો ઉપર.
ખાટમાં હેનતા જો
એ તું તો ભંગા એક પિછારી નાસ્તો પડી
એ ભિખારી કોને કહી લે? જે માગું હું ભંગાર માગું હું.
જે આલ્યું હોય લઈને એડવાન્સ કરજે લે.
હા હેડો હું જાઉં હું.
હા
ઉપર છન મારા ભિખારી.
તમારે કોઈ આલુ નહીં પાર ના કરશો. ભંગાર હું તે વાત કરે, મારી મજબૂરી છે.
આ ખુરશી ચારની હતી હવે મેં વીકી મારી બોલો આજ.
તમે આ બંધ થો ને, મારે જાવું હોય. બરાબર બધું હમ કરાતા જો.
આ શું આમ કરાવવાનું ભંગારિયાનું?
એટલે મને એવું લાગે ને આ દારૂડિયાનું બધું ભંગાર કરાવી દીધું. હેડો એક કામ કરો, એમના શેઠ બાજુ એક દારૂડિયાના આટલા કોને કરે તો એટલું ભંગાર હશે નહીં. ડૂસી આવતી નહીં, ઉપાડી તો હે નહીં. આ હજુ પડ્યું છે.
દારૂ આટલો વાટા મારી ગયો હોય.
દારૂ પીને ઊંઘી રહ્યો હે.
હા, લે હેડા તમે લે. અમે તાર ખેતર બાજુ જ જતા હતા. હવે કહેજો જો બાજુ તું લે, તું ઘરે રહેતો નહીં, તાર ડોશી રહેતી નહીં.
અને કોન્યો કારણે ભંગાર ભરીને જતો રહ્યો.
કનો તારું શું વાત કરી તું ભરે છે રહેજે.
તમારું.
હેડો મારા હંગાત હેડો તમે બધા. તાર રાતે નવરા છું. ભંગારે તો જતો રહ્યો.
હેડો.
તું નેનો મોઢા બોલ બોલી નહીં, ભંગારો એ જતો રહ્યો. આ તો કેવા આયા આનો જોજે.
લે ઊભો તો પેલો.
આ કૂતરો ના કરે જતો.
ઓન તો કહેવાય ના આવાય.
તારે હું થઈ ગયું ધ્યાન તા ને હવે.
હા હા,
હવે આડી બાજુ એકવાર હાલવા મિલાન ગયો. કાલતો છું હું.
ચમ નહીં ચાલુ થાતું?
તમે હજુ ગયો નહીં.
આ બાઈક ચાલુ નહીં થાતું.
હારું યાર, ધક્કો મારું. આ કેટલું બધું પાડ્યું યાર, નહીં.
એ કાન વધારે મારું ભંગાર ના ભરાઈ દીધું. ઘરે ના એટલે ભંગાર ને ભંગાર બધું વેકી મારું મારું.
એટલે બધું મારું પંગા છે.
ખાલી કર, ખાલી કર, તું ખાલી કરજે. અચી ગયો લે, ઉભરી જે.
એ
હું પાઉ
તો 500 રૂપિયા લઈ લીધા.
તારું ભંગાર? હા,
મારું ભંગાર હે, ઓને વીકી માર્યું હોય.
તારું ભંગાર છે નહીં હોમનું હોય.
એટલે મારું કાર હે આર્યું.
લે, આ તો મારું લે,
હા તું કહું
બાબાજી, તમારા ભંગાર કે 500 રૂપિયા લઈ લીધા હે.
તારું કરતા આર્યું હોય.
તમારું હોય. સાચી વાત.
હું આ એમનું જ છે. જોવા દે. આ છીટો ઘરનું મારું ગયો. હા, દારૂ પીને રખડતો ને તો આર્યો ફાયદો ઉઠાવે.
મારું કરે મારું. તારું ઘટેલું હતું. હા, બાઈક ને કરે તું
ભંગાર મારું ખાલી કરી દેજે, ખાલી કરે લે.
એ સાચી વાત. આ હોનું ભંગાર હે છે.
હું ઓનું જ છે.
એ હું એનું જ છે.
અરે મારું મિલે એ ભંગાર લાવ, હમતું નહીં.
એ કાર્ય લાવ 500 રૂપિયા લાવ ના, ગભર રાખીને ફોડવાની વાત કરો. હો.
કર લે.
એ તારું ખાલી કરે.
એ બાબાજી ઉભારો, એ બાબાજી ઉભારો. લે ભંગાર.
કોઈ કોઈ પાપ કોઈ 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 હાથ નહીં આલું.
બાબાજી, આ બધું લે, ભંગાર ખાલી કર. હે, એ આ તો તું મારી લઈને આવ્યો. આ આ આ જુજા છોકરાનું બોકરાનું જો ભાઈ. આ કાળિયા, તાર બાનું હતું, તાર બાનું હતું.
આ જો
લે યાર, મેં લાવ તમને ખબર પડે.
આ તો જો બાબાજી, નાવાનો ટોપ્યા તમે મિલ્યા
બાજુ તમે છોકરાને પૂછી.
હવે જો મારે કશું નહીં લેવું.
અલા મિલ્યા ને ઓ મિલ્યા એટલે એ પસાડી થઈ લે.
લે એ આ તો લે લે
તમારી સરાર બની ગયો.
લે, તમારું પેલું ગયો.
લે, મારું તો લઈને જતો હું.
એ એ એ ઓય ઓય
લે, આ તો મારું હોય.
એ તારું
લે ઓગાજ, લે આ તારું હોય.
એ હાલ દે, લે વાદળીનું હાલ દે. લે લે કોનિયા ગાડી પડતું નહીં, ભંગારને તકે દીધું.
લે હારું, લે
મારું મારું વસ્તુ મેં લઈ દે મારું વસ્તુ મેં લઈ દે.
હારું હેડ. મારું લઈ લે. ચુઓ હોય રે.
મિલન કર બધું, લે બધું મિલન કર. લે લાકડું લઈ દઉં.
લે લે, લાકડું લે, અમારું લે. આ લાકડું બાકડું હમણાં.
તારા બાપ પીલા લઈને આવ્યો. એમ કહું લે, હમતું નહીં, હમતું નહીં.
એ કહું લે, મિલાવ તારું લે. લે, ચકા મિલવાનું હારું લે.
આપણે નેકવાનું ખરું ને આપણે
આ શું હાલે યાર? ઉભો રે, ઓય ઓય. આ જુદું કરી નાખ્યું.
મોટી નોખી થઈ છે.
ના, હેરું હેરું હેરું. મેલ દે કાળિયા, બધું મેલ દે.
આ બેન તમારી હું.
તું એડવાન કર દે કે તને હમણાં ડેનન ડેને કરી. તું એડવાન કરી ડેન ઉપર જા, તારું હવામાનનું ફૂડું લઈ આડું આય.
એ આરું હોય મેં બાબા છે.
લે લઈ લે.
આ તમારું નહીં હો, આ તો હું મારું.
એટલે બાજી એક વાત કહું? આ તો તમે બાઈક લેવાની વાત કરતો તો.
ઉપર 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 ઉપર.
એ જાઉં.
તું અહીં આવે કાળિયા,
બાજી, બાજી, આ જુઓ. જુઓ બાજી, આ જુઓ.
તું કાળિયો અહીં આવી. બધું બધું એક મારો હું ના હોય તો તમારું સારું થઈ ગયો.
આ જુઓ, આ જુઓ, આ જુઓ.
પેલા એમને કે બધું મિલ જતું, બધું મિલ પછી તારી વાત.
હરચો તો મેલવાનું કયો છે?
તું એક જ તું ચાલ લાવતો.
મને દાડી આલજો ને 100 રૂપિયા.
એટલે પાડીશ બાઈક નો બાઈક હમણાં વેકી મારો જ મારું. મિલ દે, મિલ દે અને
પેલું લાકડું મિલતા ને તમે.
નહીં મિલવાનું. મારું પંગા તું એ તો ભરાય રહ્યું.
હવે એક વાત કહું, તમે આવી ગયા ને સારું કર્યું. આપણે ભંગારે તમારું પાછું ના આવી ગયું અને 100 રૂપિયા લે, આપણે બે 250 લઈ લે. હા, સોરો ને.
તો શું તું છૂટા કરે ને 250 રૂપિયા મને આલી જા. ઊંઘા કાળિયા, ઉપર તું ઉપર ઉપર વાત કર લગે.
સારું, આ સોરજો. એટલે સોરતા નહીં. એ ભરેલા હું હાલ જ એમાં ઘરે છૂટા લેતા આવું.
એ એ એ
હમણાં છેડા દે ઉપર.
સ્કાય,
તમે ગોમારે ચેવા હે ડોલી બોલી પર.
એ
આ ડોલી બોલી કે જઈ લે.
તો તમે ગોમારે ચેવા બધું પડાવી દીધું. લો બાઈક લઈ જાઓ, નહીં લઈ જાવ કશું. એટલે જો હું તો માતા મેળું, બાઈક ને બાઈક હાલવા આપજો જો તમે. હું તો મારી માતા મેળવાનો આ
અલા એ, અલા એવું ના કરતા.
તાન બાઈક ને બાઈક લઈ જાઓ. હા, તો હું શું જાવ ભંગારી હું.
એ.